એક અહીંયા તમારી માથે, માથે તમારી માથે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk.
Hello, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ Kabirvad. અહીંયા જે ખૂબ જ સુંદર મજાનો જે પ્રાચીન ઇતિહાસ રહેલો છે, અહીંયા છસો વર્ષ જૂનો જે વડ આવેલું છે. ત્યાર પછી અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. Kabirvad દર્શન જવા માટે અહીંયા જે નર્મદા નદી રહી છે તેમને પાર હોડીમાં બેસીને જવાનું હોય છે. તો ચાલો આપણે તે જઈને માહિતી લઈએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. Kabirvad બસ સ્ટેન્ડથી આપણે થોડાક અંતરે આવો ને તો તમને આ રીતના કાંઈક વ્યૂ જોવા મળશે. આ જગ્યા ઉપર ઘણી બધી સ્ટોલો તેમજ ઘણી બધી દુકાનો આવેલી છે, ઘણી બધા ફ્રૂટો મળે છે. આમાં કયા કયા ફ્રૂટો છે સર?
કમળક છે, જામફળ છે, આમલી છે ને ચની બોર છે.
આંબલી છે અને ચની બોળ. ઘાટ ઉપર પહોંચી ગયા છે. અહીંયા તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો જય માતાજી હોડી ઘાટ સર્વિસ. તો ચાલો આપણે તે જગ્યા ઉપર જવા માટે કઈ રીતના તેમની ટિકિટ ભાડું છે તે આપણે જાણશું. અહીંયા આપણે આગળની તરફ જાઓ ને તો આ રીતના કાંઈક ગ્રીલની એવી વ્યવસ્થા કરવામાં આવી છે. હવે અહીંયા બે ભાઈઓ બેઠા છે, તેમને પૂછીએ. સર, કઈ માટે કઈ રીતના વ્યવસ્થા છે?
ત્યાંસી રૂપિયા છે આવવા જવાના.
કેટલા? ત્યાસી આવવા જવાના ત્યાસી.
ત્યાંસી.
નાના બાળકો માટે
પાંચ છે અગિયાર પંચાવન.
પાંચ થી અગિયાર ના પંચાવન રૂપિયા છે. આપણે ત્રણ ટિકિટ લઈ લીધી છે હોડી માટેની. અહીંયા કાઉન્ટર છે.
જરૂર નહીં પડે, પણ એ સ્વાદ છે. નહીં, આ તો ક્યારેક.
ત્યાર પછી આપણે વાત કરીએ તો અહીંયા ટોટલ ટિકિટની કિંમત થઈ છે બસો ને ઓગણપચાસ રૂપિયા. અને અહીંથી આ ઘાટ ઉતરી રહ્યા છે. અહીંયા તમને ઘણા બધા દાદરા જોવા મળશે. અત્યારે મિત્રો આપણે જઈ રહ્યા છીએ કબીરવડના દર્શન માટે. આ જે નદી નર્મદા નદી છે તેને પાર કરવાની હોય છે. અને અત્યારે આપણે હાલ બેઠા છીએ નર્મદા નદી જે બોટ લઈ જઈ રહી છે તે બોટની અંદર. અહીંયા ઘણા બધા યાત્રિકો, ભાવિ ભક્તો જે દર્શન માટે જઈ રહ્યા છે. આ રીતના કંઈક બોટ છે.
બોટમાંથી ઉતરીને હવે જઈ રહ્યા છે અહીંયા કબીરવડના દર્શન માટે. તેમનો કઈ રીતના ઇતિહાસ છે તે આપણે ત્યાં જઈને જાણીશું. કાંઠે પહોંચવા આવી ગયા છે. અહીંયા એક જે વિશ્વનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા છે તેમનું બોર્ડ આ જગ્યા ઉપર મારવામાં આવેલું છે. અહીંયા પણ એક સ્ટોલ છે. આ જગ્યા ઉપરથી આપણે અહીંયા નર્મદા નદી પાર કરીને આવ્યા છીએ. આ રીતના કંઈક તેમનો નદી કિનારો છે. મંદિરની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. હવે હું તમને અહીંથી કથા સ્થળ બતાવું. અહીંયા સામેની તરફ જુઓ ને તે પૂજ્ય મોરારી બાપુની વ્યાસપીઠ છે, કહેવાય કે ત્યાં કથાડોમ બનાવવામાં આવેલો છે અને આપણે આવેલા છે સામેના નદી કિનારેથી. આ રીતના કંઈક તેમનો રૂટ છે અને અહીંયા જ આવી ગયું છે Kabirvad. કબીરવડના દર્શન માટે આપણે પહોંચી ગયા છીએ. બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ વડ છે. તે વડનું મહાત્મ્ય એ છે કે એ વડનો થડ જ નથી જડતું. અને જે આપણે શરૂઆતમાં બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો જે સરસ મજાનો ગેટ બનાવેલો છે, તેમના ઉદાહરણ તરીકે જ બનાવવામાં આવેલો છે વડ ટાઈપનો, કે તમે કોઈ પણ જગ્યાએ તેમનું થડ જોવા નહીં મળે એવો વિશાળ વડ છે. અને આશરે સાડી છસો વર્ષ જૂનો આ વડ છે. વડની છત્ર છાયાની હેઠે આપણે પહોંચી ગયા છીએ. તમે ઉપરની તરફ જોઈ રહ્યા છો કે ખૂબ જ વિશાળ વડ તમને જોવા મળશે. અહીંયા તમે વડનું થડિયું જુઓ, તમને એકેય જગ્યાએ એવું નહીં લાગે કે આ વડનું થડ છે. એવો ખૂબ જ વિશાળ જે જૂનો વડ તમને દર્શન થશે. કબીર સાહેબના સાનિધ્યની અંદર આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જે ધાર્મિક સ્થળ તમને જોવા મળશે. આ જગ્યાની અંદર આવશો ને તો તમારું મન મંત્ર મુગ્ધ થઈ જશે. તમે ચારે બાજુ જુઓ ને ત્યાં જગ્યા ઉપર તમને વડ જ જોવા મળશે. એ વડ ખૂબ જ વિશાળ છે. જ્યાંથી શરૂ થાય ત્યાંથી સામેની તરફ તમે નજર નાખશો ને તે જગ્યા સુધી લાંબો વડ જોવા મળશે. અને અહીંયા જે કબીર સાહેબના લાભાર્થે, મંદિરના લાભાર્થે અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથાનું જે કહેવાય ને કે યોજાઈ રહી છે. ચાર જાન્યુઆરીથી લઈને બાર જાન્યુઆરી સુધી ભવ્યથી અતિ ભવ્ય જે તેમનું આયોજન થઈ રહ્યું છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવવાના છે અને દર્શન કરવાના છે. તો સર્વપ્રથમ તો આપણે જ વિડીયોના માધ્યમથી ગાદી મંદિરના દર્શન કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તો તને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો.
હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ કબીર મહારાજના દર્શન માટે Kabirvad. અહીંયા તેમનું ગાદી મંદિર પણ આવેલું છે અને અહીંયા બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો કે સ્મૃતિ ભવન. તો ચાલો આપણે શરૂઆતમાં કબીર મહારાજના દર્શન કરીએ. મિત્રો, કબીર સાહેબના મંદિરની એક્ઝેક્ટ સામેની તરફ પાછળ ઘણા બધા વૃક્ષોની વાંદરાઓ જે ભાવિ ભક્તો અહીંયા કેળા આપી રહ્યા છે તે ખાઈ રહ્યા છે. એક અહીંયા તમારી માથે, માથે તમારી માથે આપો, આપો એને, પૂરું થઈ ગયું. અહીંયા મિત્રો ઘણા બધા વાંદરાઓ છે, તેમને અહીંયા કેળા મળી રહ્યા છે. તમે કેળા પણ દઈ શકો છો. પછી સાથે સાથે અહીંયા ઘણા બધા સ્ટોલો પણ છે, તેની ઉપરથી પણ તમે બિસ્કુટ કે એવું કાંઈ પણ આપી શકો છો. જો અહીંયા બચ્ચા સહિત ઘણા બધા વાંદરાઓ વસી રહ્યા છે. અહીંયા નાના નાના બાળકો માટે સરસ મજાની રમતગમતની વ્યવસ્થા કરેલી છે. લસરપટ્ટી, હિંચકા તેમજ અહીંયા કાંઈક ગોળ ચકડા જેવું છે. પછી અહીંયા ભાવિ ભક્તોને બેઠવા માટે બનાવેલું છે. કબીર મહારાજ મંદિરના મહંતની સાથે આ જગ્યાના કઈ રીતના ઇતિહાસ છે તે બાપુ પાસેથી જાણશું. બાપુ, શું નામ તમારું?
મારું નામ મહંત શ્રી રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસ Kabirvad મંદિરના રહેવાસી છું.
આ જગ્યાના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપો.
હા, અહીંયા જીવા અને તત્વ નામના બે બ્રાહ્મણ હતા. એમને ગુરુ કરવા હતા એટલે બારણામાં વડની સૂકી ડાળ રોપી દીધી અને કોઈ પણ સંત આવે એનું ચરણામૃત ધોઈને સૂકી ડાળમાં રહી રહે પાણી, અને જો લીલા પાંદડા થાય એમને ગુરુ કરવા એવો નિયમ લીધેલો હતો. હવે ઘણા વર્ષો વીતી ગયા પણ લીલા પાંદડા ના થયા, એટલે બંને ભાઈઓની આસ્થા ઓછી થઈ જાય કે કોઈ સંતમાં રહ્યું નથી. પણ સંતો પણ ભેગા થઈને વિચાર કરવા બાજ્યા કે આ તો આપણી પરીક્ષા કરે છે, તો કેવા સંત છે જેને આ પાવન કરે. એટલે કાશીની અંદર કબીર સાહેબની બહુ ચર્ચા ચાલતી હતી. એટલે બધા સંતો કાશી જઈને કબીર સાહેબને મળ્યા અને વાત કરી કે ગુજરાતની અંદર શુકલતીર્થ કરીને ગામ છે, ત્યાં બે ભાઈઓએ એવી ટેક લીધી છે તો અમારો કંઈક ઉદ્ધાર કરો. તો કબીર સાહેબે કીધું કે સારું, જ્યાં હું ગુજરાતમાં આવું છું. ત્યાંથી પછી કબીર સાહેબ અહીંયા આવ્યા. એનું ચરણામૃત ધોઈને સૂકી ડાળમાં રેડ્યું તો તરત લીલા પાંદા. તેદારનો આ Kabirvad કહેવામાં આવે છે. કબીર સાહેબ ચૌદસો પાસઠમાં અહીંયા આવેલા, દસ વર્ષની ઉંમરે અહીંયા આવેલા કબીર સાહેબ. તેદારનો આ Kabirvad કહેવામાં આવે છે.
અને આશરે આ કેટલા વીઘામાં Kabirvad ફેલાયેલો?
આ વીસેક વીંગામાં ફેલાયેલો છે.
વીસ વીઘામાં.
હા,
અને કહી શકાય કે આ છસો સાડી છસો વર્ષ જૂનો, છસો પચીસ વર્ષ આ વડના થયા છે, બરાબર.
છસો ને પચીસ વર્ષ થયા છે.
તો મિત્રો, આ હતો કબીર મહારાજ Kabirvad નો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય Kabirvad લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even